દેશના પૂર્વ વડાપ્રધાન સ્વ રાજીવ ગાંધીની સ્મૃતિમાં આંતર કોલેજ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન પોરબંદર એનએસયુઆઈ દ્વારા કરવામાં આવ્યું હતું. આજે આ ક્રિકેટ ટુર્નામેન્ટનો ધારાસભ્યના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો.
પોરબંદર જિલ્લા એનએસયુઆઈ દ્વારા દર વર્ષે દેશના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની સ્મૃતિમાં ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. વિદ્યાર્થીઓના પ્રશ્નોને વાચા આપતા આપતા જેમ ખેલ જગતમાં પણ રુચિ ધરાવતા વિદ્યાર્થીઓ માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે પણ ક્રિકેટ પ્રેમી વિદ્યાર્થીઓ માટે આંતર કોલેજ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાના હસ્તે માધવાણી કોલેજ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યો હતો.
પોરબંદર એનએસયુઆઈ દ્વારા દર વર્ષે એનએસયુઆઈ ટુર્નામેન્ટનું આયોજન કરે છે સ્વ રાજીવ ગાંધીના સ્મૃતિમાં. તો આજરોજ પણ એનએસયુઆઈ દ્વારા ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું છે અને તેમાં પોરબંદરની અલગ અલગ 8 કોલેજોની ટીમોએ ભાગ લીધેલો છે, જેનું આજરોજ ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા દ્વારા શુભારંભ કરવામાં આવેલું છે અને આ ટુર્નામેન્ટ 2 દિવસનો છે.
આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં અલગ અલગ સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓની 8 જેટલી ટીમ ભાગ લેશે. અશોક થાનકી, Gujarat News, Porbandar.